જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણા મેગી ચેલેન્જ કરવાના. તો હું, શક્તિ, નિકુલ ત્રણ જણા મેગી ચેલેન્જ કરવાના. તો મિત્રો, તમે બ્લોગમાં પહેલેથી લઈને છેલ્લે સુધી કમ્પ્લીટ બન્યા રહેજો. આપણે સૌપ્રથમ તો મોલમાં જઈને મેગી લાવશું. મેગી લાવીને ઘરવાળા જોડે વેજીટેરિયન મેગી બનાવરાઈશું અને પછી આપણે નિકુલ, શક્તિ, હું ત્રણ જણા ચેલેન્જ કરશું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આજના બ્લોગમાં આપણે ચેલેન્જ કરવાના એટલે બહુ જ મજા આવશે. રેડી ભાઈ ચેલેન્જ કરવા?
રેડી.
નિકુલ રેડી?
રેડી.
તો મિત્રો, જોઈએ આજની મેગી ચેલેન્જમાં કોણ જીતે.
હું જીતી હું.
એ તો સમય બતાવશે. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે રેસીપી નહીં બનાવવાની, પણ ઘરે રેસીપી બની રહી છે. તો જોઈ લ્યો, લોટ મમ્મીએ તૈયાર કરી દીધો હો. શેની રેસીપી બનાવવાના મમ્મી, તમે એ કહો.
અરે દૂધીના મુઠિયા બનાવવાના.
તો મિત્રો, આપણો દાદીની ફરમાઈશ ઉપર દૂધીના મુઠિયા બનાવવાના છે. તો આના મુઠિયા કહેવરાય, વેલણિયા કહેવરાય, તમારે કયો શું કહેવરાય કોમેન્ટ મારીને જણાવજો. જો આ રીતના હોય કોઈક આકારમાં.
હજી તો આ રીતના વણા ઓરસિયા ઉપર વણવાનો.
હા.
ઓરસિયા ઉપર આમ લઈ અને આ રીતનો આમ આમ વણી, પછી આપણે તપેલામાં મય અંદર ચાયણી હોય તો ચાયણી, નકર આમ તો પેલા બાજરીના ડોકા હોય ને એનોય માળો બનાવે.
હા. હા, બરાબર.
એના પર મૂકી દેવાનો બાફા.
અને પછી રેડી.
પછી ના બફાઈ જાય એટલે ઉતારીને ઠરવા દઈ અને પછી બહાર કાઢીને કાપી દેવાનો.
હા.
પછી બધું મેં તેલ વરિયાળી એ બધું મેં તેલમાં નાખી દેવાનું.
તો મિત્રો, આપણે આનો પ્રોપર બ્લોગ બનાવીશું, પણ આજ આપણા ઘરે બની રહ્યા છે તો હું તમને બતાવી દે.
હમ હમ
પણ આપણે મેગી ચેલેન્જ કરવાનો એટલે પહેલા જઈએ મોલમાં મેગી લઈ લેવા. તો મિત્રો, આપણે મેગી લેવા માટે મોલમાં આવી ગયા છીએ અને આ બાજુ જુઓ આપણે કોણ મળ્યું, ચંપુલાલા મળ્યા કઈ હું લઈને જો.
એ હા, તો મિત્રો, આપણા ફેમિલી માટે નાસ્તો લીધો, જે કે આપણા સિસ્ટર માટે.
હા, બરાબર.
હા, નાસ્તો લેવા હતો ને ઉતાવળ જબરજસ્ત યાર, ગાડી ભરવાનો ટાઈમ થઈ ગયો.
આ બાજુ આવો નિકુલ કેમેરામેન.
હા,
ચંપુલાલ શું કરી એ બતાવીએ.
તો ખાલી અમારી દૂધની ગાડી ચલાવી.
આ પોતાની દૂધની ગાડી હા, એમના અમૂલ દૂધનો બિઝનેસ હે, એ ચલાવી.
હા, એ મિત્રો ખબર જ હશે શાયદ કદાચ, કેમ કે અમારી બ્લોગમાં જણાવ્યું.
તમે બ્લોગમાં જણાવી દો. આપણા બ્લોગમાં ના પાડતા હતા કે હું કરું એ કેવું નહીં, પણ આજ આપણે જણાવી દીધું. મેં આ ગાડી જોઈ ને એટલે વિચારી મૂકું ફુવાઈવાની ગાડી તો અત્યારે આટલા ના પડી હોય, પણ આ તો હાથુકલા તમે જ નિહારે. અમે એન્ટર થતા હતા અને ચંપુલાલ ને બહાર નીકળતા હતા.
એટલે તમે ચમ આયા પેલા? તમે ચમ આયા? તમે ચમ આયા?
અમે ભાઈ મેગી લેવા આવ્યા, મેગી ચેલેન્જ કરીએ બ્લોગ માટે એટલે. હજી ભરવા જવાનું.
લડો મળીએ. હા, હજી તો ભરવા જવું હાલ, હજી હેડે જાવ ઘેરથી.
હા, ચંપુલાલ પોતે ચલાવી, થોડું આપણે બતાવીએ.
લડો તો મિત્રો મળીએ.
ત્યાં જો ખાલી જવા દઈએ, ચાલુ રાખજો. ચંપુલાલ આવડી મોટી ગાડી ચલાવી, ફરી પછી જવાનું છે ને. ચાલુ રાખજો ભાઈ, કેમેરામેન સાઈડમાં રહી. જો ચંપુલાલ જવા દે એ મને.
ના ના, એ બાજુ હાઈવે ઉપર નહીં આવવું હોય છે. હેવી ડ્રાઈવર ચંપુલાલ, હેવી ડ્રાઈવર હી. અને મિત્રો, ચંપુલાલ પોતાના ધંધામાં લાગી જાય એટલે અમુક ટાઈમે એમના ટાઈમ મળે ત્યારે વિડીયોમાં આવી. તો આપણે મોલે મેગી લેવા આવ્યા હતા, તો મેગી લઈ રહીએ.
મિત્રો, આપણે આવી જાય મેગી લેવા. જો, મેગી લઈ લીધી, હવે ચીઝનો એક ટુકડો લઈ લઈએ.
અંજીરના ભાવ છે 300, 300, 250.
આનું બિલિંગ કરાવી દઈએ હવે.
તો મિત્રો, નિકુલ મોલમાં મેગી અને ચીઝ લાયક બટર લાયક, તો ચીઝ ને મેગી લઈને આવતો રહ્યો.
ચીઝ ચીઝ.
તો હવે આપણે જઈશું ઘરે. મિત્રો, આપણે મેગી લાઈન ભાગી દીધી હે અને આ બાજુ ટોમેટા, ડુંગળી, મરચા કાપીને સમાર દીધા હી. મેગી મસાલો, મસાલિયું અને આ લસણ ખોડેલું પણ કારીગર કે આપણે એડ કરીશું. મેં તો કદી મેગીમાં લસણ જોયું નહોતું, પણ હવે કારીગર કહે એટલે માનવું પડશે. અને બાફેલા વટાણા. તો આપણે મેગી બફા સૌ પ્રથમ આપણે મેગી બફા મૂકી દઈશું ગરમ પાણીમાં. ગરમ પાણી થવા આપણે મૂકી દીધું હતું. તો મિત્રો, આપણે પાણી ઓછું પડશે તો આપણે પાણી પણ પાછળથી એડ કરી દેવું. પહેલા બધી મેગી નાખી દઈએ આમાં. તો હવે મેગી બફાઈ જાય પછી આપણે આગળ વધીએ. મિત્રો, આ બાજુ મમ્મી રોટલી બનાવી રહી છે. તો મિત્રો, આ બાજુ આપણે તેલ ગરમ થવા મૂકી દીધું હે અને આપણે મેગી બફાઈને તૈયાર થઈ ગઈ. જોઈ લો, બધી સામગ્રી લઈ અને આપણે મેગી વઘારવા ઉપર મૂકી દીધી હે. તો મિત્રો, બે બાજુ વઘાર વાગી રહ્યા છે આપણા ઘરે. જો આ બાજુ મમ્મી મુઠિયા વઘારે.
પેલા તલ છૂટું જો વધમ ના પડો હો, ચૂલા પર તો આવું થાય. તલ નાખેલા
તો આપણા હવે આ મુઠિયો વઘારી દીધા છે. તો થોડી વાર પછી આપણા મુઠિયા રેડી થઈ જાય, ત્યાં સુધી આપણે મેગી બનાવી દઈએ.
પડી રાખવાનું, ઘણી વાર પડી રાખવાનું.
તો આ બાજુ જો કારીગરે આપણા ડુંગળી, ટામેટા, લસણની પેસ્ટ બધું એડ કરી દીધું હે. તો આને આપણે ચડવા દઈશું. તો મિત્રો, હવે એડ કરીશું આપણે વટાણા.
તો હવે મિત્રો આપણે, તો મિત્રો, આ બાજુ આપણે એડ કરી હળદર. હવે એડ કરીશું મરચું. થોડી વાર ચડવા દઈશું આપણે અને એડ કરીશું મીઠું. અને મિત્રો, બાજુમાં જુઓ, આ બાજુ આપણે ચા બનવાનું ચાલુ થઈ ગયું છે. લગભગ તો આજ આપણા ઘરે ખાસું બધું બની ગયું. હા, તો મિત્રો, આપણે વેજીટેબલ ચડી ગયું બધું, એટલે હવે આપણે એડ કરીશું મેગી. તો મિત્રો, આપણે મેગી તૈયાર થઈ ગઈ. હવે એડ કરીશું મેગી મસાલો. તો મેગી મસાલો નાખી અને આપણે સંપૂર્ણ રીતે હલાવી દેવું એટલે બધું મિક્સ થઈ જાય. તો મિત્રો, આ બાજુ પપ્પાના નોકરી જવાનું મોડું થાય એટલે જમવા બેસી ગયા છે. તો જોઈ લ્યો, જમવામાં અમારા બને પાલકની સબ્જી, પછી આ મુઠિયા, પછી ગરમા ગરમ ચા અને રોટલીને.
પાલકની સબ્જી.
અને આપણે મેગી ચેલેન્જ કરવાનું હોય એટલે આ બધું માપનું બનાવ્યું હો. તો આપણે મેગી તૈયાર જ થાય. તો મિત્રો, આ બાજુ હવે આપણે એડ કરીશું અમૂલ ચીઝ.
Simple, calm and emotional, connected to rural life. Perfect for Indian village daily life, farming scenes, morning routine, family moments and nature.
તો મિત્રો, આપણે ત્રણેય ડીશમાં સરખી મેગી લઈ અને ચેલેન્જ કરવા પહેલા રૂમમાં આવી ગયા છીએ, કારણ કે બીજા રૂમમાં આપણા ફેમિલી વાળાને જમવાનું ચાલુ હોય અને મોડું થયું હતું એ માટે થઈ અને આપણે અહીંયા પહેલા રૂમમાં આવી ગયા છીએ. તો હવે એક પછી એક ચેલેન્જ કરશું. સરખી મેગી ગાઢ દીધી હે, તો પહેલા નંબરે આવશે શક્તિ. અને મિત્રો, આજનો ચેલેન્જનો નિયમ રહે કે શક્તિ આવે એટલે શક્તિ ટાઈમર એના જોડે રાખશે અને જ્યારે એ રહ્યો ખાઈ રહે ત્યારે સ્ટોપ કરશે અને પછી લાસ્ટમાં શક્તિ સમય નોંધી રાખશે એનો. અને પછી આ રીતે બધા પોતપોતાનો સમય નોંધી રાખશે, કહેશી નહીં, છેલ્લે લાસ્ટમાં કહેશી કોને કેટલો સમય લીધો હતો એ.
તો મિત્રો, આપણે પહેલા રાઉન્ડમાં આવી જઈએ, જોઈ લો. હવે કોઈ પેલું નથી એટલે હવે ચાલુ કરું. સ્ટાર્ટ.
તાર હાથે ખાવું તો એ ખાઈ શકીશ હો, એવું જરૂરી નહીં ચમચી જ ખાવી. તું ખાઈ રહી એટલે સ્ટોપ કરતી, દેખાય નહીં એ રીતે.
Warm desi village atmosphere.
પાણી મળશે.
હા, પાણી મળશે મળશે.
Light Indian flute, gentle folk rhythm set hum Krishna and Chironge. Three music should feel simple. Ati calm and emotional.
તો મિત્રો, શક્તિ એવી ચેલેન્જ જીતવાની કોશિશ કરી રહ્યો, અત્યારે તાકતો નહીં.
ચેલેન્જ જીતવાની ના કોશિશ.
તાર મેગી પટી જાય ને એટલે તારી રીતે સ્ટોપ કરીને સમય કોઈને બતાવતો નહીં, છેલ્લે જ જણાવવાનો. હજી પટાઈ દે, એવું ના રહેવું જોઈએ, લગી રે ના રહેવું જોઈએ. હા, સ્ટોપ કર.
સ્ટોપ કરી દે.
તો મિત્રો, બીજા નંબરમાં આપણે આવી ગયા છીએ, તો આપણે ટાઈમર ચાલુ કરી દઈએ અને પછી મેગી ખાવાનું ચાલુ કરીએ.
તો મિત્રો, સહદેવભાઈ જીતવાની પૂરી કોશિશ કરી રહ્યા, એ જોવા પૂરો દમ લગાવીને.
ભાઈ, જીતવું કોને ના ગમે કો?
બધું ના રે એટલી વધારે.
હજી મારે ઉઠશે ને હેઠે નહીં.
એમાં અમે હારવાના જ ખાવાનું પાછા હી. શક્તિ તો હાથે ખાતા.
જીતવા માટે.
રોટલો મોહળી ખાતા ને એવું ખાતા હતા પા.
જો મિત્રો, આપણો રાઉન્ડ પતી ગયો. મળીએ આગલા રાઉન્ડમાં.
મિત્રો, ત્રીજા રાઉન્ડમાં હું આવી ગયો. ટાઈમર 0 ઉપર સેટ. હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ.
Authentic way. Vlog it down, music instrumental. Desi village atmosphere with soft acoustic guitar, light Indian
Nikul, અંદર તો તાક.
નિકુલને મોઢું નહીં દેખાતું.
વાળ બહુ મોટા હે ને એટલા. તો મિત્રો, નિકુલ બહુ જ મહેનત કરી રહ્યો જીતવા માટે.
અમારા બધા મહેનત પર પાણી ફેરવાઈ ગઈ.
શક્તિની મહેનત તો સારી જ હતી હો.
મારી મહેનત એ તો આમ કોઈ ખોટી નથી, પણ મારી સ્પીડ ઓછી પડે.
તારી મહેનત હતી પણ હા, ખાઈ નહીં એકતા તઈ.
Farming scenes, morning routine, family moments and nature shot. No words, no leave, just clean.
Stop કરી દે. તો મિત્રો, આપણે ચેલેન્જ પૂરી થઈ ગઈ મેગીની. તો હવે આપણે દરેકનો સમય પોતપોતાના મોઢે જ સાંભળી લઈએ. શક્તિ, તમારો સમય કોઈ હેડો.
1:26.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં હું પોતે હતો તો મારા સમય લાગ્યો તો 1 મિનિટ ને 54 સેકન્ડ. અને ત્રીજા નંબરમાં નિકુલ હતા. તો નિકુલ, તમારે કેટલો સમય લાગ્યો હતો?
મારે 1 મિનિટ 11 સેકન્ડ.
તો મિત્રો, આજના ચેલેન્જનો વિજેતા થાય આપણા નિકુલ. તો હાલ તો આપણે કઈ ઇનામ રાખ્યું નહીં, આપણો પેમેન્ટ આવશે એટલે ઇનામ રાખીશું.
અમારી મહેનત ઉપર પાણી ફેરવાઈ ગઈ.
હા, છેલ્લા રાઉન્ડમાં આવ્યા ને અમારે બંનેની મહેનત ઉપર પાણી ફેરવી દીધું નિકુલે.
હવે મને પહેલા રાખવાનું ભાઈ.
હું પેલા રહે ને તો પૈ રે ને પેલા હું જ જીતી જાય ભાઈ, તમે એવું કરશો.
હા.
આજના વિજેતા નિકુલ.
નિકુલ. તો મિત્રો, આવું કોઈએ ટ્રાય કરવું નહીં. ખાવાનું હોય તો શાંતિ ખાવું. આ તો અમે ખાલી ચેલેન્જ કરી હતી એ માટે ટ્રાય કરી હોય. તો મળીશું નવા બ્લોગ સાથે, નવી રેસીપી સાથે, નવા રૂટીન સાથે. ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી. લાઈક કરજો, શેર કરજો.